હલો, જે પણ પરિવારજનો અને મહેમાનશ્રીઓ જેમને વીઆઈપી બિલ આપેલા છે એ બધા સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેવા મળશો, જેથી કરીને ત્યાં નીચેના ભાગમાં જગ્યા થાય એટલે આપણે જાન પક્ષને બેસાડી શકીએ. જેમને જેમને બિલ આપેલા છે એ ડાયરેક્ટ અહીંયા ઉપર જ સ્ટેજ ઉપર સ્થાન લેવાનું છે. તમે સાંભળ્યા નહીં? આવો ને પછી સહયોગ આપજો, નહીં તો કાર્યક્રમ સમય પૂરો નહીં થાય. એક વસ્તુ એક જ વાર કહેવામાં આવશે પરિવારને, વેવાયોને 5 વાર કહેશું કારણ કે એ મહેમાન છે. બાકી તમે સહયોગ નહીં આપો ને તો કાર્યક્રમ ટાઈમે પૂરો નહીં થાય. એટલે જેને જેને બિલા આપેલા છે, બિલા લગાવેલા છે, એ તમામ પરિવારજનો, બહેનો પેલી બાજુના વિભાગમાં બેસશે અને ભાઈઓ આ બાજુના વિભાગમાં બેસશે. આખા ગામની બધી વિધિમાં લક્ષ્મીજી ડાબી બાજુ હોય, પણ આપણે આ વખતે જમણી બાજુ ટ્રાય કરી છે, શું થાય એમ. કઈ જાન આવી ગઈ? ક્યાં વરઘોડિયા? ક્યાં આ કઈ જાન આવી? ક્યાં છે વરરાજાની? ક્યાં છે? એટલે આ બીજી જાન આવી ને? લઈ લે, હાલે હાલે, મને બીજું આપી દો, માઇક આપી દો ભાઈ.
Hello, hello, check, hello.
સમઢિયાળાની જાન આવી ગઈ છે તો સામૈયા લઈને આવકારવા જશો.
ભાઈ પેલું રેડી રાખશો ને હવે, મ્યુઝિક વાળું, વરમાળા વાળું. તમારા ફોનમાં, કોના ફોનમાં ડાઉનલોડ કરી રાખશો? તમે જાઓ ને ભાઈ, શિવલાલભાઈ. એ ભાઈ થઈ ગઈ ભાઈ નવી લિંક? હા, હવે આવ્યું, લ્યો, હવે આવ્યું. એક કામ કરો, બોલો ને ભાઈ, હવે અહીંયા બેસવાનું છે, આ છોકરીને ગાઈડ કરો. હેલી, હવે અહીં લઈને આવી જા. હમણાં પ્રફુલ કાકા બધું ગાઈડ કરે એની પ્રમાણે. હવે તું વચ્ચે બેસજે. એ હવે આખું પડે એવું છે અત્યારે.
Hello hello
કે જેટલા phone કોનો લાગશે તો ઈ તો કે
check.
કોના ફોનમાંથી તારે ડેટા હાલશે ઈ તો કે મને. અરે પણ તારી ભલે સી પિન હોય, કોઈક બીજાની તો ગોતવી જોઈએ ને.
એમાં એવું છે, આપણે સન્માન જ ચાલુ કરશું. કેવું ગામ છે? લાખાપાદર ને? એટલે ધ્રુવિકાને કહેવાનું ને ભાઈ, અવાજ પાછળ આવે એવું કરો ને. ધ્રુવિકાના પરિવારવાળા ધ્રુવિકાને લઈ અને વરમાળા પહેરાવવા માટે આવશે. બંને વરઘોડિયા અહીંયા આ બાજુની સાઈડમાં વરમાળા માટેનું સ્ટેજ છે, ત્યાં હાજર થશે.
Hello
લાખાપાદરની જાન આવી ગઈ છે, તો એમના માંડવા પક્ષવાળા ત્યાં વરમાળા માટે ઝડપથી આવશો.
hello check.
તમે જાઓ, તમે જાઓ. હા
આપણે
આ વાળો આપો રાજુ અંકલ, ઈ વાળો આપો.
હા, જ્યારે જવું ત્યારે. હા, હાલો. બીજી લિંક આવી ને તમને? હવે 5 જણા છો.
રાજુભાઈ, આપણો એજન્ડા અત્યારે જે પ્રમાણે છે એ મુજબ જ આપણે.
હા ભાઈ, હા, એ પ્રમાણે ચાલવાનું છે. એમાં જે ન આવે, જેટલા આવે એટલે ફટાફટ સટાસટ સ્વાગત કરતું જવાનું છે. અહીંયાથી આટલા સિંગલ છે અને ત્યાર પછી આ બધા ગ્રુપ સન્માન છે, બરોબર? છેલ્લું બાબુભાઈનું સિંગલ છે, પછી બધા ગ્રુપ સન્માન.
પછી અહીંયા જો આ લખેલું છે, આ સ્પેસ છે ને,
ઈ હું બોલ દે, ઈ હું બોલ દે આખરી. કોણ
સ્પેસ મૂકી છે ને.
બોલો ભાઈ? રાજુભાઈ બોલો.
વિધિની વસ્તુ છે એ ક્યારે આપવા જવાની થશે એના પપ્પા પૂછે છે.
6:30 વાગે. હર્ષદભાઈ, કાર્યક્રમની લાઈવ લિંક ગ્રુપમાં આવી ગઈ છે, બધા ગ્રુપમાં શેર કરી દો ને.
એટલે શું થાય ખબર છે? એટલે આપણે નોંધ, આ મહેમાન આવી ગયા, આ મહેમાન આવી ગયા, એનું સન્માન લેવું, નોંધ લેવી, આપણને ખબર પડે. નકર ઓલું આપણે બોલશું નહીં હોય તો આપણને એક્ઝેક્ટ બરોબર.
એક કામ જે મેં
નહીં, એ આપણે એવું કર્યું છે, કારણ કે આમાં બધાને હું પણ ઓળખતો.
તમે બી
હા,
એક કામ કરો, જે મહેમાન આવતા છે ને એને ત્યાં હાજર કરાવો.
નહીં, એવું નહીં કરવું. હું તમને 5 મિનિટ ખમો, હું મેં આખું સેટઅપ કર્યું છે ને એ પ્રમાણે ગોઠવરાઈ દઉં. તમારે પહેલાં સ્વાગત તમારે કરવાનું છે.
મારું આવે એટલે સ્વાગત, અને એમાં આપણે મુખ્ય મહેમાનો જે છે ને એના ખાલી મને એક નામ આપણે આ કાર્યક્રમના.
હા, એ આટલા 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 છે, બરોબર?
ઓકે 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 ઓકે, બસ બસ બસ, ઓકે, નો પ્રોબ્લેમ.
હા, પેલી લિંક છે ને મોકલી દો.
આ કાર્યક્રમથી આપણો જે પરિવાર છે એમની ઉપર વધારે કે ભાઈ એમને આ કાર્યક્રમથી શું અસર પડે, આ સમૂહ લગ્નથી કે આ સન્માન સમારોહથી કે આ આપણું, એટલે એની ઉપર વધારે ફોકસ રાખો.
બીજી જાન આવી ગઈ કે
હા, એક આવી.
તો એક તો ગયા ને કે એ પછી બીજી આવી
ત્રણ આવી ટોટલ, એક ગયા.
ત્રણ અંદર વહી ગઈ. વરમાળા ક્યાં પહેરવાના?
એક બીજી વરમાળા વાળાને બાકી.
જાઓ સંજયભાઈ
સમઢિયાળા વાળાની જાન. આ પણ બીજી વરમાળા બાકી છો. એ રાજુ અંકલ, રાજુ અંકલ, બીજી વરમાળા બાકી છે.
હા, તો બાકી છે ને, એટલે જાય.
બોલાવો ને. શું નામ છે બંનેનું?
ધ્રુવિકા.
ધ્રુવિકા અને દર્શનને નમ્ર વિનંતી છે કે વરમાળા પહેરાવવા માટે સ્ટેજ પર આવે. વરમાળાના સ્ટેજ પર ધ્રુવિકા અને દર્શન વરમાળા પહેરાવવા માટે આવશે.
હું ત્યાં જાઉં છું.
એ ભાઈ, ઓલી ત્રીજી જાન આવી ગયો છે ને, અંદર એન્ટ્રી કરાવડાવી દો. જાન 10 મિનિટમાં અંદર આવી જાય એવું કરાવડાવો.
આનું મુકતા હું ખોવાઈ ગયો.
એની મમ્મી ઓળખે છે તું?
અરે અમારો ઓલા ધનસુખ કાકા.
લાવ હું કહી દઉં, લાવ. શું નામ છે એનું?
રિયાંશ.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. હલો, બધા પ્રોગ્રામોમાં લોકોનું ખોવાઈ જાય ને એવી જાહેરાત આવે, પણ અમને આ છોકરો મળ્યો છે એટલે જેનો હોય એ લઈ જાઓ. તમે લગ્નમાં મજા કરો, જલસા કરો, બધું કરજો, પણ આનું થોડુંક ધ્યાન રાખજો, એટલે અમારે બીજો કાર્યક્રમ કરવાની મજા આવે હો. એટલે લઈ જાઓ બાપા, લઈ જાઓ. કોનો છોકરો તું?
ભાઈ ધનસુખભાઈ કોણ છે? એમના ધર્મપત્ની આવો અને લઈ જાઓ અમને. અને જો કઈ તકલીફ ન હોય ને તો આ બધા 50 અને લાખના દાતા છે, એની બાજુમાં બે જાય એટલે તારું સ્થાન અહીંયા આવી જાય. હો, બે જાઓ ઓલા દાદા ના પાડે એ કે પાછા આપણે 50 લાખ માંગે તો એમ, બીજું કઈ વાંધો નથી એને. દરેક બહેનોને ખાસ વિનંતી કે તમારા બાળકો છે ને એ ત્યાં આ જે ચાંદલા કાઉન્ટર છે ને એની પાછળના ભાગમાં અમારી ટીમ છે, એને તમે આપી દો. કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી રમાડશે, ખવડાવશે, બધું કરશે, હુવડાવી પણ દેશે. એટલે તમારે સરસ મજાનો કાર્યક્રમ નિહાળવો હોય તો પાછળના ભાગમાં બાળનગરી છે, ત્યાં તમારા બાળકોને મૂકી અને પછી તમે આવતા રહેજો. એકાદ જોડી કપડાં બગડશે, બીજું કાંઈ નહીં થાય.
એટલે બોલે લે ને દિનેશને. મેં એને ફોન કર્યો પણ ઉપાડતો.
ભીમજીભાઈ, વિનુભાઈ બારમણ અને આપની સાથે જે મહેમાનો આવ્યા છે એમને સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું. અહીં નહીં મજા આવે? નહીં આપતા પણ આવો તો ખરા. આમાં બીજું કાંઈ ન હોય સગન બાપા, એ કે હમણાં સ્ટેજ ઉપર બેહાડશે ને એટલે કે લખાયું કાંઈ કેમ. આપણે એવું કાંઈ નથી, ખાલી આવી જાઓ. એટલે આવો ને બેસો એટલે એ તો પછી તમારે જ નક્કી કરવાનું છે. હા, આપવું ન આપવું એ તમારે નક્કી કરવાનું, પણ આવીને બેસી જાઓ. આ દિનેશભાઈ ને ભીમજીભાઈ 3 વર્ષ પછી આજ મને મળે છે હો. દિનેશભાઈ તો ઓછા જ મળે. આવો બોલો ભાઈ, કેમ છો? અંબાલાલ, પેલી લાઈન કેટલાની રાખવી છે આપણે? આ તમે નટુ કાકા નક્કી કરીને એક ચીઠી આપજો મને. ભાઈ ત્રીજી જાન આવી ગઈ હોય ને તો અંદર લેવડાવી દેજો. જાન ચારે આવે ને પછી આપણે આપણો કાર્યક્રમ ચાલુ કરવો છે. સ્વયંસેવક, સ્ટેજના સ્વયંસેવક મિત્રોને વિનંતી કે અહીંયા સ્ટેજ ઉપર પાણીની વ્યવસ્થા કરાવડાવજો અને આ બાજુ પણ પાણી અને શરબત ચાલુ કરાવી દો.
આવેલા પરિવારના તમામ સભ્યોને વિનંતી કે પાછળના ભાગમાં જે ચાંદલા કાઉન્ટરની બાજુમાં એક એલઈડી સેટ કરેલી છે, આપણે આવતા વર્ષે 10 દીકરીઓને અહીંયા આપણે પરણાવવાનું આયોજન કર્યું છે આપણા પરિવારના આવા સામૂહિક કાર્યક્રમથી. તો જે દીકરીઓને આવતા વર્ષે જે કરિયાવર કોઈને આપવાની ઈચ્છા હોય તો સામેની સાઈડમાં ડિસ્પ્લે મારેલી છે અને ઓલમોસ્ટ લગભગ 50% જેવું તો મને રેડ કલર દેખાય છે, તમને બધાને દેખાતો હશે. તો જે રેડ કલર છે એ ઓલરેડી કરિયાવર બુક થઈ ગયેલો છે અને બાકીના જે વ્હાઇટ ખાના છે એમાં જે લખેલું છે એ વસ્તુ તમારે પસંદ કરી અને ત્યાં નીચે બેઠા છે આપણા સ્વયંસેવક મિત્રો, એમની પાસે તમે લખાવી શકો છો. માં ભગવતીની કૃપાથી જેને જેને જે કંઈ આપ્યું હોય તો આપ સૌ યોગદાન આપશો અને એ યોગદાન આપણે આપણા પરિવારની દીકરીઓને પરણાવવા માટે જ આપણે વાપરવાનું છે, તો એની ખાસ નોંધ લેશો.
એટલે આ છે પેલો આનંદી, આનંદીના પરિવારવાળા ગેટ પર સ્વાગત માટે જાય.
આનંદીના પરિવારવાળા રૂગનાથપર ખોડીથી જાન આવી ગઈ છે, તો સામૈયા લઈને આવકારવા જશો. ડુંડાસ નિવાસીના મહેમાનો ગેટ પર આવી ગયા છે, તો સામૈયા લઈને જાન આવકારવા જશો.
બોલી દો એકવાર, ટેલી કરજો, આ કાગળિયું ન ઉડે જોજો.
હાલો.
સમસ્ત ચોડવડીયા પરિવારના તૃતીય સ્નેહમિલનની અંદર મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત બધા જ પરિવારના સભ્યોનું અત્રેથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ આ કાર્યક્રમની અંદર વિવિધ ગામોથી અને સૌરાષ્ટ્રના ગામોથી આપણા જે પણ મહેમાનો છે, સુરત, અમદાવાદ અને સૌરાષ્ટ્રમાંથી અથવા વિવિધ શહેરોમાંથી જે પણ આપણા મહેમાનો અહીંયા ઉપસ્થિત છે, જેઓને આપણે આજના આ પ્રસંગના સ્ટેજ ઉપર તેમને સ્થાન લેવા માટે વિનંતી કરી રહ્યો છું. જેમાં સતુરભાઈ રામજીભાઈ અમદાવાદથી, મગનભાઈ મોહનભાઈ હાલરિયા, વિનુભાઈ ગોપાભાઈ વીરપુરવાળા, નટુભાઈ વીરપુરવા, આંબાલાલ નાગજીભાઈ ધારકેરા, એડવોકેટ મધુસૂદનભાઈ મોહનભાઈ ઈશ્વરિયા, સંજયભાઈ છગનભાઈ ઈશ્વરિયા, ડૉક્ટર ભગવાનભાઈ જસમતભાઈ તથા ભાવિનભાઈ ભગવાનભાઈ ભગવતી ગ્રુપ અમદાવાદ, જયંતિભાઈ જીવરાજભાઈ અગરબત્તીવાળા સિમરણ, ડૉક્ટર વિનુભાઈ કલ્યાણભાઈ કમીકેરા, અશોકભાઈ જીરાવાલા, બાબુભાઈ જીરાવાલા તેમજ આપણે સૌરાષ્ટ્રના વિવિધ ગામોથી જે રાજકીય મહેમાનો ઉપસ્થિત થવાના છે તે પરેશભાઈ બાવસનભાઈ લાખાણી વ્યાવદરવાળા, કીર્તિભાઈ કુરજીભાઈ કેરિયા સાડ, શ્રીમતી અરુણાબેન અશોકભાઈ સરપંચ પાતાપુર ગ્રામ પંચાયત, શ્રીમતી દક્ષાબેન ધર્મેશભાઈ સરપંચ શ્રી જીરા ગ્રામ પંચાયત, હરેશભાઈ નાગજીભાઈ સરપંચ શ્રી અનીડા ગ્રામ પંચાયત, દિનેશભાઈ કરશનભાઈ પરબડી જેઓ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધારી, દલસુખભાઈ ભૂરાભાઈ કમીકેરા ઉપસરપંચ અમદાવાદ શહેર ઉપપ્રમુખ શ્રી અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ, જયંતિભાઈ બાબુભાઈ ઉપસરપંચ અનીડા ગ્રામ પંચાયત, ભરતભાઈ કનુભાઈ ઉપસરપંચ પૂર્વ ઉપસરપંચ સિમરણ ગ્રામ પંચાયત, શરદભાઈ કેશુભાઈ લાખાણી તરવડા, મહેશભાઈ નનુભાઈ ઉપસરપંચ શ્રી આંબડી જોગીદાસ ગ્રામ પંચાયત, નયનભાઈ રમેશભાઈ કેરા ઉપસરપંચ સાંજણાવાવ ગ્રામ પંચાયત, શૈલેષભાઈ.